આજે તમાકુની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લેવું ને એ તમને માહિતી અપાવશું ખેડૂત સાથેથી, અને પાંદડાની સાઇઝ અને એની જાડાઈ કઈ રીતે બનાવી અને ઓછો ખર્ચો કઈ રીતે થાય, કઈ દવા વાપરવી થાય, યુરિયા ખાતર કેટલું જુએ છે એ તમને ખેડૂત સાથે માર્ગદર્શન આપશું. આ તમે આ તમાકુ જોઈ શકો છો કે અત્યારે ઓનલી ફોર કેટલા દિવસની છે, ખેડૂત પાસેથી આપણે જાણશું. નમસ્કાર સાહેબ, શું નામ આપણું?
સંજયભાઈ વીરચંદભાઈ ઠાકોર, ગામ ચાંગા.
બરોબર. તો સંજયભાઈ, આ કેટલા દિવસની તમાકુ છે આ અત્યારે આપણે ખેતરની અંદર ઊભા છો એ?
આ સર તમાકુ છે પિસ્તાલીસ દિવસની.
આજે પિસ્તાળીસ દિવસ છે ને આજે તારીખ થઈ છે તમારે સત્તર એક બે હજાર પચીસ.
પિસ્તાલીસ દિવસની. પચીસ.
બરોબર. તો તમે એના અંદર તમે યુરિયા ખાતર સંજયભાઈ કેટલા વીઘા છે અત્યારે?
અરે દોઢ વીઘો.
દોઢ વીઘો. તો આની અંદર કેટલા કટ્ટા યુરિયા ખાતર આપ્યું સાહેબ તમે?
હાલ તો બે થેલી આપી છે.
ઓનલી ફોર બે થેલી.
બે થેલી, બે દર દોઢ વીઘામાં અમારે પિસ્તાલીસ દિવસની તમાકુ થાય તો દોઢ વીઘાની અંદર ઓછામાં ઓછું પંદર થેલી ખાતર જતું રહેતું.
તો દર વર્ષે તમે કેટલું આપતા દોઢ વીઘામાં? હા, દોઢ વીઘાની પંદર થેલી યુરિયા ખાતર.
પંદર જતું રહેતું.
આ વર્ષે કેટલું આપ્યું?
બે થેલી, બે થેલી, બે થેલી.
ઓનલી ફોર બે થેલી અત્યાર સુધી. તો બીજું તમે કયું ઉપયોગ કર્યો?
હવે મેં રક્ષા અમૃત ને બ્લોક અમૃતના બે સ્પ્રે કર્યા, બે કરેલા.
બે સ્પ્રે કરેલા. એનાથી તમારે કે શું વિકાસમાં શું ફરક પડ્યો?
હવે મેં ત્રીસ દિવસની તમાકુ થઈ હતી અને મેં જોયું એટલે કોકડવા થઈ ગયેલા હતા અને મેં મોલો મચ્છી હતો, એટલે મેં એ વિડીયો જોવાથી ઓનલાઈન દવા મંગાવી.
હા હા, બરોબર
આ દવા આવી ગઈ એટલે દવા મેં સોંટી, દસ બાર દિવસ થયા અને પાછું ફેર મને રિઝલ્ટ મળ્યું, પાછી વધી હતી દવા, મેં ફેર નાખી એટલે એનાથી ખાતર ઓછું જોયું છે અને તમાકુનો વિકાસ બહુ થયો છે, અફલાતૂન થઈ ગયો.
બરોબર. હા હા, બરોબર. હા, અત્યારે વિકાસ અફલાતૂન થઈ ગયો છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો અત્યારે કે સંજયભાઈના ખેતરની અંદર તમે આ આટલો પિસ્તાળીસ દિવસનો ઓનલી ફોર ક્રોપ છે કે આની પાંદડાની જાડાઈ દેખો અત્યારે, અને પાંદડા કેટલા મોટા મોટા થઈ ગયેલા છે. તો સંજયભાઈ, ખર્ચાની અંદર કહેવા જઈએ કેવું થાય છે?
ખર્ચો બિલકુલ ઓછો. એરિયા હવે એરિયા તો ખાતર નાખી નાખીને તૂટી જતા દર વર્ષ, હું ખાતર નાખવું જ નથી પડ્યું, નહીં લાવવું પડ્યું.
બિલકુલ ઓછો. હા, હું લાવવું જ ન પડ્યું. ભલે સરકાર આપણે સોલ્ટ જ પાડતી હોય, સરકાર ભલે ગમે એટલી સોલ્ટ જ પાડે તો પણ આપણને યુરિયાની જરૂર હવે નથી પડતી.
હા, સો પાડતી નહીં લાવવું પડ્યું, નથી પડી. આ ચમ કે આ દવા નાખી એટલે અમને જરૂર નથી પડી.
બરોબર બરોબર. ને ખર્ચાની અંદર એકદમ એકદમ ખર્ચો ઓછો.
ઓછો ઓછો આ બે ડોઝ માર્યા ત્યારે અગિયારસો રૂપિયા થયા, સાડી પાંચસો રૂપિયા ઓર્ગેનિક.
બરોબર. અને ને પાછું ઓર્ગેનિક, શરીરને નુકસાન નહીં, પાકને નુકસાન નહીં.
કોઈને દવા છોટી નાખો તો રોટલા ખાઈ લો તો કોઈ વાંધો ના આવે.
બરોબર બરોબર. ધન્યવાદ. બરોબર, thank you.